Gujarat ની પાસે જ તાજેતરમાં અસના નામનું વાવાઝોડું બન્યું હતું અને હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વાવાઝોડું ભાગ્યે જ બનતી એક ઘટના હતી. સામાન્ય રીતે ચોમાસાના મહિના જુલાઈ અને ઓગસ્ટમાં ભારતના દરિયામાં વાવાઝોડા બનતા નથી, ત્યારે ફરી એક વખત વાવાઝોડાનો ખતરો સર્જાઈ રહ્યો છે. આ વાવાઝોડું ક્યાં સર્જાવાનું છે, Gujarat પર તેની અસર થશે કે નહીં અને થશે તો કેવી અસર થશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. હવામાન વિભાગના આંકડા પ્રમાણે એકસો ત્રીસ વર્ષના ઇતિહાસમાં માત્ર ચાર વખત એવું બન્યું છે કે ઓગસ્ટ મહિનામાં અરબી સમુદ્રની અંદર વાવાઝોડા સર્જાયા હોય, જેથી ઓગસ્ટ અને જુલાઈમાં અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાને અપવાદરૂપ ગણવામાં આવે છે. જો કે ભારતથી સેંકડો કિલોમીટર દૂર પ્રશાંત મહાસાગર, ફિલિપાઇન્સ સાગર અને દક્ષિણ ચીન સાગરમાં આ મહિનાઓમાં આ મહિનાઓ દરમિયાન ખતરનાક વાવાઝોડા સર્જાતા હોય છે અને એમાં કેટલાક વાવાઝોડાની અસર ભૂતકાળમાં ભારત સુધી પણ થયેલી છે. હાલ ફિલિપાઇન્સની પાસે એક યાગી નામનું વાવાઝોડું સર્જાયું છે અને હવે તે સુપર ટાઇફૂન બને તેવી સંભાવના છે, જેના લીધે એક કરતાં વધારે દેશોને તેની અસર થવાની સંભાવના છે. ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં સાયક્લોન કહેવામાં આવે છે, જ્યારે જાપાન, ચીન, ફિલિપાઇન્સ પર ત્રાટકતા વાવાઝોડા અને પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં ટાઇફૂન કહેવામાં આવે છે. અમેરિકાની આસપાસ સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં હરિકેન કહેવામાં આવે છે. યાગી નામનું આ વાવાઝોડું ફિલિપાઇન્સ પર ત્રાટકી ત્રાટકી ગયું છે અને હવે આગળ વધીને તે ચીન પર ત્રાટકશે અને કદાચ તેની અસર ભારત સુધી પહોંચે તેવી શક્યતા ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે કરી છે. બસો એંસીથી બસો નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉષ્ણકટિબંધીય વાવાઝોડા ક્યાં સર્જાય છે? ઐતિહાસિક વાવાઝોડાના ટ્રેક કેવા છે? વિશ્વ હવામાન સંસ્થા ડબલ્યુએમઓના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું હવે સુપર ટાઇફૂન બની જશે, એટલે કે તે અત્યંત શક્તિશાળી બને તેવી સંભાવના છે, જેના કારણે તેની પવનની ગતિમાં પણ ખૂબ વધારો થવાની શક્યતા છે. સૌપ્રથમ આ વાવાઝોડું ભારતથી દૂર ફિલિપાઇન્સ નામના દેશની પૂર્વમાં આવેલા દરિયામાં સર્જાયું હતું, જે બાદ તે ફિલિપાઇન્સ પર ત્રાટક્યું અને ત્યાંથી આગળ વધીને ફરી તે દરિયામાં આવ્યું હતું. દરિયામાં આવતાની સાથે જ તે તાકતવર બન્યું છે. હવે આ વાવાઝોડું ત્યાંથી આગળ વધીને ચીન અને તે બાદ તે વિયેતનામ પર ત્રાટકે તેવી સંભાવના છે. વધારે મીડિયાના અહેવાલો પ્રમાણે આ વાવાઝોડું હાલ ખૂબ તાકાતવર બની ગયું છે અને શુક્રવારે તે ચીનના હાઈનાન પ્રાંત પર ત્રાટકશે, જે સમયે તેના પવનની ગતિ બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેવાની સંભાવના છે.
જોકે જોઈન્ટ ટાયફૂન વોર્નિંગ સેન્ટરની જેટીડબલ્યુસી એડવાઇઝરીમાં જણાવ્યા જણાવવામાં આવ્યું છે કે આ વાવાઝોડાની પવનની મહત્તમ ગતિ બસો નેવું કિલોમીટર પ્રતિ કલાકથી ત્રણસો કિલોમીટરની આસપાસ પણ પહોંચી શકે છે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. એટલે કે આ સુપર ટાયફૂન બની જશે. પવનની ગતિ એકસો ઓગણીસથી એકસો ત્રેપન કિમી પ્રતિ કલાક પર હોય તો થોડું નુકસાન અને વીજ પુરવઠાને અસર કરે છે. આ એક કેટેગરીનું વાવાઝોડું છે. બે કેટેગરીનું વાવાઝોડું પવનની ગતિ એકસો ચોપનથી એકસો સિત્તોતેર કિલોમીટર પ્રતિ કલાકની હોય છે અને વ્યાપક નુકસાન કરે છે. કેટેગરી નંબર ત્રણ, પવનની ગતિ એકસો ઇઠ્ઠોતેરથી બસો આઠ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે અને પાકા મકાનોને મોટું નુકસાન કરે છે. કેટેગરી નંબર ચાર, પવનની ગતિ બસો નવથી બસો એકાવન કિમી પ્રતિ કલાકની હોય છે અને પાકા મકાનોને અતિશય નુકસાન કરે છે. કેટેગરી નંબર પાંચ, પવનની ગતિ બસો બાવન કિલોમીટર પ્રતિ કલાકથી વધુ વધુની હોય છે અને મકાનો તૂટવાની શક્યતા, રસ્તાને પણ નુકસાન કરે છે. આ એક જ વાવાઝોડું ત્રણ દેશો પર ત્રાટકે અને લગભગ પાંચ દેશોને તેની અસર થવાની સંભાવના છે. પ્રથમ તે ફિલિપાઇન્સ પર ત્રાટક્યું, જે બાદ ચીનના વિસ્તારોમાં તે ત્રાટકશે અને ત્યાંથી આગળ વધીને તે ઉત્તર વિયેતનામના વિસ્તારોમાં ત્રાટકશે. આમ આ વાવાઝોડું આ વાવાઝોડું ત્રણ વખત લેન્ડફોલ કરશે. વાવાઝોડું દરિયામાંથી આગળ વધીને જમીન પર આવે તે લેન્ડફોલ કહેવામાં આવે છે. વિયેતનામ, લાઓસ અને મ્યાનમાર સુધી યાગી નામના આ વાવાઝોડાની અસર થાય તેવી શક્યતા છે. એટલે કે નબળું પડ્યા બાદ આ વાવાઝોડું આ બધા દેશોમાં ભારે વરસાદ લાવે તેવી સંભાવના દેખાઈ રહી છે. રોઇટર્સના જણાવ્યા પ્રમાણે ગુરુવાર સવારથી જ ચીનના હાઈનાન પ્રાંતમાં ટ્રેન અને બોટ્સને રદ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ચીનમાં જ્યાં આ વાવાઝોડાની અસર થવાની સંભાવના છે ત્યાં ઘણી સ્કૂલો બંધ કરી દેવાઈ છે. હોંગકોંગ અને મકાઉમાં પણ તેની અસરને જોતા સ્કૂલ બંધ કરવામાં આવી છે. રોઇટર્સના જણાવ્યા જણાવ્યા હાઈનાનના પ્રાંતમાં સામાન્ય રીતે જે વાવાઝોડા ત્રાટકે છે તે નબળા હોય છે, એટલે કે પવનની ગતિ ઓછી હોય છે. જ્યારે સુપર ટાયફૂન યોગી તેમાં અપવાદ છે, જે ખૂબ જ વધારે પવનની ગતિ સાથે આ પ્રાંત પર ત્રાટકશે. ઓગણીસો ઓગણપચાસથી ઓગણીસો ત્રેવીસ સુધીમાં આ વિસ્તાર પર એકસો છ વાવાઝોડા ત્રાટક્યા છે, જેમાંથી માત્ર નવ વાવાઝોડા જ ખતરનાક ખતરનાક એટલે કે સુપર ટાયફૂન સુધી પહોંચ્યા હતા. આ વાવાઝોડાની અસર ભારત પર થશે. એક જ વાવાઝોડું ત્રણ દેશો પર ત્રાટકે અને લગભગ પાંચ દેશોને તેની અસર થવાની સંભાવના છે. બંગાળની ખાડી પાર થતી નથી. જોકે ઘણી વખત પ્રશાંત મહાસાગરમાં બનતા સુપર ટાયફૂન બંગાળની ખાડી અને ભારત પરના હવામાન, પવનની ગતિ અને વરસાદને અસર કરતા હોય છે. હાલ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બની રહ્યું છે અને તે આગામી દિવસોમાં ભારતના ભૂભાગો પર આવશે અને જે બાદ તે મધ્ય ભારતના વિસ્તારોમાં અસર કરશે, એટલે કે આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે.
ભારતના હવામાન વિભાગની સાથે ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ પણ દેશના હવામાન પર નજર રાખે છે. સ્કાયમેટના અહેવાલ પ્રમાણે વિયેતનામ પર લેન્ડફોલ બાદ આ વાવાઝોડું નબળું પડી જશે, જે બાદ તેના બાકી રહેલા અવશેષો એટલે કે નબળી પડેલી સિસ્ટમ લાઓસ અને મ્યાનમાર સુધી પહોંચે તેવી સંભાવના છે. તેના અહેવાલ પ્રમાણે હાલની જે સ્થિતિ તેમાં કોઈ પરિવર્તન ના થાય તો આ બાકી રહેલા અવશેષ એટલે કે સિસ્ટમ બંગાળની ખાડીમાં પ્રવેશ કરી શકે છે અને અહીં હાલ બની રહેલા લો પ્રેશર એરિયા સાથે ભળે તેવી સંભાવના છે. જોકે આ તમામ સ્થિતિ હજુ દૂર છે અને હજી તેના માટે રાહ જોવી પડશે. તેમાં કોઈ પરિવર્તન થયા તો આ સ્થિતિમાં બદલાવ આવી શકે છે. યાગી નામનું આ વાવાઝોડું ભારતને કોઈ સીધી અસર નહીં કરે એના અને એના અને તેના કારણે ભારતમાં પવનની ગતિમાં વધારો થવાની કોઈ શક્યતા નથી. જોકે ચીન અને વિયેતનામમાં તેની સૌથી વધારે અસર થશે અને ઘણા વિસ્તારોમાં ભારે નુકસાન થવાની ભીતિ છે. પરંતુ જો તેના અવશેષો બંગાળની ખાડી સુધી પહોંચ્યા અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ તૈયાર થઈ રહી છે તેના સાથે જો ભળી જશે તો ચિત્ર કંઈક જુદું જ અને ખતરનાક જોવા મળી શકે છે. આજે સવારથી જ ઉત્તર Gujarat માં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણા, બનાસકાંઠા સહિતના ભાગોમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારો અને રસ્તાઓ પર પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સવારે છ થી સાંજના ચાર વાગ્યા સુધીના વરસાદી આંકડાની જો વાત કરીએ તો દસ કલાકમાં રાજ્યના એકસો છત્રીસ તાલુકામાં વરસાદ છે. દસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જ્યારે માણસામાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ, વિજાપુરમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ પડ્યો છે. પ્રાંતિજ અને મહેસાણામાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ ઇંચ, ડીસામાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ, જોટાણામાં બે પોઈન્ટ બાવન ઇંચ, દાંતીવાડા અને પાલનપુરમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ, ઈડરમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, સરસ્વતીમાં બે પોઈન્ટ સત્તર ઇંચ વરસાદ પડ્યો છે. ગાંધીનગર જિલ્લાના માણસાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણીથી લોકોને હાલાકી થઈ રહી છે. ત્યારે મીડિયા સાથે વાત કરતા માણસાના સોલૈયા ગામના, જ્યાં સોલૈયા ગામના રોડ રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે અને ગામના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. ડીસા પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ડીસાના કંસારીથી શેરપુરા, વરણ, પેછડાલ સહિતના વીસથી વધુ ગામને જોડતો માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મહેસાણામાં ધોધમાર વરસાદના પગલે પાણી ભરાયા છે. ધોધમાર વરસાદથી સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા પારાવાર મુશ્કેલી પડી રહી છે. સુરભી સોસાયટીના બત્રીસ મકાનોમાં પાણી ભરાયા છે. તો બીજી તરફ મેઘરાજાની સવારીએ વળાંક લીધો છે. હવે સાંજે સૌરાષ્ટ્રનો વારો, સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે ગુરુવારે સાંજના સાત વાગ્યા સુધીની આગાહીમાં હવે સૌરાષ્ટ્રના સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સવારથી જ મહેસાણા સહિત ઉત્તર Gujarat ના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
ઉત્તર Gujarat માં વરસાદનું જોર જોવા મળ્યું છે. આજે બપોરે ચાર વાગ્યા સુધીની આગાહીમાં ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ હતું. જોકે બપોર બાદ વરસાદનું ચિત્ર બદલાયું છે, કેમ કે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે ગુરુવારની આગાહીમાં વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હવે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, જ્યાં હળવો ગાજવીજ સાથે પવનની ગતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી રહેવાની સંભાવના છે. સાથે જ મધ્યમ વરસાદની આગાહી સૌરાષ્ટ્રના સાત જિલ્લામાં છે. હવે એ જિલ્લાની જો વાત કરીએ તો મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના તેત્રીસ જિલ્લામાંથી સૌરાષ્ટ્રના સાત જિલ્લાઓને બાદ કરતા તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં હળવા વરસાદની આગાહી છે. નોંધનીય છે કે બપોરે ચાર વાગ્યા સુધી દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ હતું. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત દક્ષિણ Gujarat ના નવસારી, વલસાડ અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ હતું અને એ પ્રમાણે વરસાદ પણ વરસ્યો છે. હવે બીજી એક અગત્યની વાત એ છે કે એક વાવાઝોડું ત્રણ દેશો પર ત્રાટકશે, તેની અસર ભારત સુધી પણ થઈ શકે છે. ત્રણ દેશો પર ત્રાટકવા જઈ રહેલું વાવાઝોડું ભારત પર કેવી અસર કરશે? ભારતથી સેંકડો કિલોમીટર દૂર પ્રશાંત મહાસાગર, ફિલિપાઇન્સ સાગર અને દક્ષિણ ચીન સાગરમાં આ મહિના મહિનાઓ દરમિયાન ખતરનાક વાવાઝોડા સર્જાતા હોય છે અને એમાં કેટલાક વાવાઝોડાની અસર ભૂતકાળમાં ભારત સુધી પણ થયેલી છે. હાલ ફિલિપાઇન્સની પાસે એક યાગી નામનું વાવાઝોડું સર્જાયું છે અને તે હવે સુપર ટાઇફૂન બને તેવી સંભાવના છે, જેના લીધે એક કરતાં વધારે દેશોને તેની અસર થવાની સંભાવના છે. ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં સાયક્લોન કહેવામાં આવે છે, જ્યારે જાપાન, ચીન અને ફિલિપાઇન્સ પર ત્રાટકતા વાવાઝોડા અને પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં ટાઇફૂન કહેવામાં આવે છે. અમેરિકાની આસપાસ સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં હરિકેન કહેવામાં આવે છે. યાગી નામનું આ વાવાઝોડું ફિલિપાઇન્સ પર ત્રાટકી ગયું છે અને હવે આગળ વધીને તે ચીન પર ત્રાટકશે અને કદાચ તેની અસર ભારત સુધી પહોંચે તેવી શક્યતા ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે કરી છે. યાગી નામના આ વાવાઝોડાની ભારત પર કેવી અસર થશે તેના વિશે હવામાન નિષ્ણાતો અલગ અલગ તર્ક લગાવી રહ્યા છે. આ તો માત્ર ટ્રેલર હતું, હજુ આવતીકાલે છે મોટો ખતરો. Gujarat ના છ જિલ્લામાં કાઢી નાખશે ફેણ. ઓગસ્ટની અતિવૃષ્ટિને Gujarat ના ખેડૂતોને બરબાદ કર્યા છે. હવે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વિનાશ વેરશે. અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગર ગાંધીનગર જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, વડોદરા અને ભરૂચ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat બાદ હવે ઉત્તર Gujarat નો વારો છે. આ વિસ્તારો પર ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય છે. આગામી પાંચ દિવસ Gujarat પર રહેશે ભારે વરસાદનું સંકટ. સપ્ટેમ્બર માસ દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.
જોકે ઓગસ્ટની સરખામણીએ જોર ઘટશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat બાદ હવે ઉત્તર Gujarat નો વારો આવવાનો છે. બનાસકાંઠા અને પાટણના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સહિત ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. આજે વરસાદે ઉત્તર Gujarat ને ધમરોળી નાખ્યું છે. ભારે વરસાદથી ડીસા, પાલનપુર, વિજાપુરથી લઈને વિસનગર અને મહેસાણાના જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. ઉત્તર Gujarat ના મુખ્ય મથક ગણાતા મહેસાણામાં ધોધમાર વરસાદથી તબાહી મચી છે. એક તરફ આકાશથી વરસાદી આફત વરસી રહી છે, ત્યારે ambalal patel કરી ભારે વરસાદની આગાહી. સપ્ટેમ્બરમાં ચોમાસાનું જોર ઓર વધશે. એટલું જ નહીં, દરિયામાં કંઈક મોટું પણ થઈ શકે છે. Gujarat ના સાઉથ ઝોનમાં એટલે કે દક્ષિણ Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જેને પગલે હાલ દક્ષિણ Gujarat ના શહેરોમાં તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. એટલું જ નહીં, દક્ષિણ Gujarat ના સુરત, તાપી, વાપી, નવસારી, વલસાડ અને ભરૂચ સહિતના શહેરોમાં લોકોએ લોકોને ભારે વરસાદનો ડર સતાવી રહ્યો છે. આકાશી આફતનો ડર. Gujarat માં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં પણ આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat માટે ભારે વરસાદની સંભાવના છે. હાલમાં Gujarat પર એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો બીજી તરફ છ સપ્ટેમ્બરે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાત સપ્ટેમ્બરે નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે ચાર સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા અને પાટણમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચમી સપ્ટેમ્બરના રોજ કચ્છ, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના નકશા પ્રમાણે છ સપ્ટેમ્બરના રોજ કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સાતમી તારીખના રોજ બનાસકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આઠમી તારીખના રોજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓ જે છે તેમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. નવ સપ્ટેમ્બર સુધીમાં Gujarat માં કેવો વરસાદ પડશે, આ એક મોટો સવાલ છે.
હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે કે નવ સપ્ટેમ્બર સુધી અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે વરાપની પણ આગાહી કરવામાં આવી છે. તો કયા જિલ્લામાં વરાપ પડશે અને ક્યાં વરસાદ પડશે તેની વાત કરીએ. ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવી દીધા હતા, તો સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ પડશે તેની વાત કરતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે નવ સપ્ટેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે વરાપ પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગની વાત કરીએ તો જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં નવ સપ્ટેમ્બર સુધીનો વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક નથી. ઓગસ્ટના છેલ્લા મહિનામાં જે વરસાદ થયો તેવો અતિવૃષ્ટિ અને નુકસાન કરનારો આ વરસાદ નહીં હોય. આ સાથે તેઓ જણાવે છે કે આ રાઉન્ડ Gujarat ના સાઠ ટકા જેટલા વિસ્તારોને અસર કરશે અને આ રાઉન્ડ થોડો લાંબો ચાલી શકે છે. આ વરસાદનો રાઉન્ડ પહેલા અને બીજા દિવસે વરસાદની તીવ્રતા વધારે રહેશે. ચાર અને પાંચ તેમજ છ તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. અતિ તીવ્રતાવાળા વિસ્તારોમાં ચારથી લઈને છ ઇંચ વરસાદ પડી શકે છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આ રાઉન્ડમાં કઈ કઈ જગ્યાએ વરસાદની તીવ્રતા જોવા મળશે તે અંગેની તેણે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના સુરત, અંકલેશ્વર અને રાજપીપળામાં એકંદરે વરસાદની તીવ્રતા જોવા મળશે. મધ્ય Gujarat ની વાત કરીએ તો ત્યાં અમદાવાદ, કપડવંજ, આણંદ અને નડિયાદ જેવા વિસ્તારોમાં આ વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં મધ્યમથી સારો વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર Gujarat માં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં એકંદરે વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. આવનારા દિવસોમાં આખા Gujarat માંથી પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ સારું જોવા મળી શકે છે. આ રાઉન્ડ પૂરો થાય ત્યારે Gujarat માં લાંબી વરાપનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. Gujarat માં ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદ બાદ ફરીથી સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે Gujarat માં હજી આગામી દિવસોમાં પણ વરસાદ પડવાનો ચાલુ રહે તેવી આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી પણ આગાહી કરી છે. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર અને ડિપ્રેશન આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર પરથી આગળ વધીને નબળું પડી ગયું અને હવે તે લો પ્રેશર એરિયા બની ગયું છે, જે હવે મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પહોંચ્યું છે, એટલે કે તે Gujarat ની નજીક છે, જેની અસર હજી આગામી દિવસોમાં Gujarat માં જોવા મળે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગામી ચારથી પાંચ દિવસ સુધી Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે અને કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલ્સ પ્રમાણે Gujarat માં નવ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. ઘણા વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી સતત વરસાદ પડે તેવી સંભાવના છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.